કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોને એવી કોમેન્ટ આવે છે કે હાલ આઈ ખેડૂત પોર્ટલમાં કેટલી યોજનાઓ ચાલુ છે, તો તેના વિશે આજે આપણે આ સંપૂર્ણ માહિતી આપશું આ વિડીયોમાં. તો બન્યા રહેજો અંત સુધી. ત્યાં લગન મિત્રો, આપણા આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરીએ કે હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડી વિભાગમાં કેટલી યોજનાઓ ચાલુ છે તેના વિશે. તો મિત્રો, પહેલું છે ડ્રોનથી છંટકાવ, ત્યારબાદ મિત્રો અન્ય ઓજાર અને સાધન, 2 નંબર ઉપર છે એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ, 3 નંબર ઉપર છે કમ્બાઇન હાર્વેસ્ટર, 4 નંબર ઉપર છે કલ્ટિવેટર એટલે કે દાંતી, 5 નંબર ઉપર છે ગ્રાઉન્ડ ડીગર, 6 નંબર ઉપર ચાપ કટર, 7 નંબર ઉપર છે chaff cutter tractor power tiller operator, 8 number છે ટ્રેક્ટર ઓપરેટર સ્પેર, 9 ઉપર છે તાલપત્રી, 10 નંબર ઉપર મિત્રો છે પેડી ટ્રાન્સપ્લાન્ટર, 11 નંબર ઉપર છે પ્લાવ એટલે કે મિત્રો જે છવડા આવે છે તે, 12 નંબર ઉપર છે પ્લાન્ટર, 13 નંબર ઉપર છે પશુ સંચાલિત વાવણીઓ એટલે કે જે બળદથી ચાલતી ઓટોમેટિક ઓરણી આવે છે મિત્રો તેનું, 14 ઉપર છે પાવર ટીલર, 15 ઉપર છે મિત્રો પાવર થ્રેસર, 16 ઉપર છે પટેટો ડીગર, 17 ઉપર છે પટેટો પ્લાન્ટર, 18 ઉપર છે મિત્રો પોસ્ટ હાર્વેસ્ટરના સાધનો અને પોસ્ટ હોલ ડીગર 19 ઉપર, 20 ઉપર મિત્રો ફાર્મ મશીનરી બેંક 10 લાખ સુધીની અને 21 નંબર ઉપર છે ફાર્મ મશીનરી બેંક 25 લાખ સુધીની, 22 નંબર ઉપર છે મિત્રો બ્રશ કટર, 23 નંબર ઉપર છે બેલર ટ્રેક્ટર સંચાલિત ઘાસડી બાંધવાનું સાધન, 24 ઉપર છે મિત્રો માનવ સંચાલિત સાઇથ એટલે કે કાપણીનું સાધન, 25 ઉપર છે રાઇડ ઓન સેલ્ફ પ્રોપર એટલે કે સનેડો મિત્રો, 26 નંબર ઉપર છે રીજર ઓપનર ફરો ઓપનર, 27 નંબર ઉપર છે રીપર બાઇન્ડર તમામ પ્રકારના, 28 નંબર ઉપર છે રોટરી પાવર ટીલર, 29 નંબર ઉપર છે મિત્રો રોટાવેટર, 30 નંબર ઉપર છે લેન લેવલર, 31 નંબર ઉપર છે લેઝર લેન લેવલર, 32 નંબર ઉપર છે વ્હીલ હો આંતરખેડનું સાધન એટલે કે બે વ્હીલવાળું આવે છે મિત્રો જે હાથથી ચાલે તે, 33 નંબર ઉપર છે મિત્રો ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના એટલે કે વાવણિયા મિત્રો ટ્રેક્ટરની જે મોટી ઓરણી આવે છે તેનું છે મિત્રો. 34 નંબર ઉપર છે વિનોઈંગ ફેન, 35 નંબર ઉપર છે શ્રેડર એટલે કે મોબાઈલ શ્રેડર, 36 નંબર ઉપર છે સબ સોઇલર, 37 નંબર ઉપર છે હેરો એટલે કે રાપ મિત્રો અને 38 નંબર ઉપર છે હાઈટેક હાઈ પ્રોએટિક 100 લાખ સુધીની. અને મિત્રો, વાત કરીએ બીજી ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદી નાણાકીય સહાય આપવાની યોજના, સોલાર પાવર યુનિટ. ત્યારબાદ મિત્રો, પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત એટલે કે જે બેટરીવાળો પંપ આવે છે તે. ત્યારબાદ મિત્રો છે મિલેટ ડેવલપમેન્ટ યોજના, મિલેટ પ્રોસેસિંગ યુનિટ. ત્યારબાદ છે મિત્રો શેરડી પાકના વાવેતર પર સહાય.
અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે. અને ત્યારબાદ મિત્રો છે સિંચાઈ સુવિધા માટેના ઘટકો, જેમાં પંપ સેટ અને વોટર કેરિંગ પાઇપલાઇન. તો મિત્રો, 45 જેવી નવી યોજના ચાલુ છે અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર. જો મિત્રો તમે ફોર્મ ભરતા ના આવડતું હોય તો મેં મિત્રો આગળના વિડીયોમાં બતાવેલ છે કે કેવી રીતના ફોર્મ ભરવું. અને તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તો એનો હું ચોક્કસ જવાબ આપીશ. ને મિત્રો, આ વીડિયો માટે એક લાઇક તો બને છે. ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારત.